ઓ વહમી વેળાએ મારી દિવસ લાગે દોયલા, રાતની રે પડે માથે રાત, ચામુંડા રે સૂતી હોય તો જા. એક દીવાની દીવેટે ચામુંડ કરતી મારા કામ. ઓ રુદિયા મારા ખુ ચામુંડ જપુરે તારા જા. એક દીવાની દીવેટે ચામુંડ કરતી મારા કામ. ઓ રુદિયા મારા ખુ ચામુંડ જપુરે તારા જા. ઓ મનડું મુજાતા મારી તારા મઢડે દોડી આવતો, મનડું મુજાતા મારી તારા મઢડે દોડી આવતો, ચામુંડા રે સૂતી હોય તો જા, બોલાવે તારા બાળ. એક દીવાની દીવેટે ચામુંડ કરતી મારા કામ, એક દીવાની દીવેટે ચામુંડ કરતી મારા કામ. રુદિયા મારા ખુ ચામુંડ જપુરે તારા જા. એ આ મોજ. ઓ એ ઘણા ઘણા કર્યા તે મારા કામ, મારી ચામુંડ તને કેમ ભૂલો માં. ઓ રાખી ડગલે પગલે તે મારી રાહ, મારી ચામુંડ તને કેમ ભૂલો માં. ઓ સેવા રે પૂજા મેં તો કાંઈ નથી કીધા, દયા કરી નથી દાન રે દીધા માં, એનું વળતર તે લેતી નથી જાય. મારી ચામુંડ તને કેમ ભૂલો? ભૂલું તો ભૂલાતું નથી મારી માં, મારા ઉજળા સુખી ઓ મોંઘેરો મારો માવતર ચામુ, મારી ઝાલા બાવડા મેલી સનઈમાં, મોંઘેરો મારો માવતર ચામુંડા, મારી ઝાલા બાવડા મેલી સનઈ.
બસ હાલો, આપણો કોઈ ભૂવો બાકી હોય તો હજી કે. હા તો વાંધો નહીં. આપણે પ્રવીણભાઈ રાવલ આવો જ્યાં અહીંયાથી અને થોડોક રસ્તા રહી ગયો એટલે હવે કઈ મજા ટૂંક સમયમાં જામે એમ. હાલો ભાઈ, થોડીક માંગ છે. પ્રવીણભાઈ રાવલ આવો.
હાલો જય હાલ.
હા હા.